નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વાંચન સપ્તાહ ઉજવણી કાર્યક્રમ અંતર્ગત. અ, આપણી સાથે છે બાળદેવો અને બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓ બહાર આવે અને બાળકોનું વાંચન કૌશલ્ય સારું બને, બાળકો આરોહ અવરોહયુક્ત વાંચન કાર્ય કરી શકે એ માટેની સરસ મજાની પ્રવૃત્તિ છે. અત્યારે વાગ્યા છે ચાર ને ત્રેવીસ અને બાળકો માટે સરસ મજાનો વાંચનનો કાર્યક્રમ છે. આપણી સાથે છે કોમલબેન પ્રધાનજી ઠાકોર, ધોરણ આઠ. ચલો કોમલબેન, વાંચો.
उसके बाद के छह वर्ष तक वे बहाल की नगरपालिका के किसी न किसी रूप में बूढ़े रहे हैं।